જય હિન્દ મિત્રો. અત્યારે સોશિયલ મીડિયાની અંદર એક જ વસ્તુ ચાલી રહી છે કે દેશની અંદર દીકરીઓ સુરક્ષિત નથી. એનું કારણ એક જ છે મિત્રો, કે આપણે તે દીકરીને આપણી દીકરી નથી સમજતા. જો એની જોડે જે કંઈ પણ ખરાબ કાર્ય થયું છે તેને ન્યાય ના મળે મિત્રો, તો એ જ ખરાબ કાર્ય કાલ સવારે બીજી દીકરી જોડે થઈ શકે છે. માટે એ હેવાન એની હેવાનિયત દેખાડે છે, તો મિત્રો આપણે પણ આપણી માણસાઈ બતાવવી જોઈએ. આપણે સંગઠિત હશે, એક હશે, તો જે કોઈ પણ દીકરી જોડે કંઈ પણ ખરાબ થઈ રહ્યું છે તે અટકાવી શકીએ છીએ મિત્રો. હું કંઈ નહીં કરી શકું મિત્રો, તમે કંઈ નહીં કરી શકો, પણ આપણે તો કરી શકીએ ને. એક હશું તો કોઈ પણ ખરાબ કાર્યો અને જે જે દેશની અંદર દીકરીઓ જોડે કંઈ પણ જગ્યાએ ખરાબ કાર્યો થાય છે તેને ન્યાય નથી મળતો, એને એ હેવાનો એમની હેવાનિયત દેખાડે છે, તો આપણે એક થઈ અને આપણી માણસાઈ બતાવી મિત્રો ને એ કાર્યો અટકાવી શકીએ છીએ. માટે મિત્રો બધું ભૂલી આપણે એક છે, ભારતીય છે અને દીકરીઓ આપણી દીકરીઓ છે તે સમજી એક થઈ અને આ ખરાબ કાર્યો આપણે અટકાવીએ મિત્રો, સંગઠિત થઈએ મિત્રો. માટે મિત્રો બધા એક બનો, નાત જાત ધર્મ પાત બધું ભૂલી આપણે ભારતીય છે એ જ આપણી પહેચાન છે મિત્રો, એ સમજી આપણે એક થઈએ મિત્રો. જય હિન્દ મિત્રો.